નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati Ground Report સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. અંતે જે ડર હતો, જેની સંભાવના હતી, જેનો ખોફ હતો તે જ થયું. અમે વાત કરી રહ્યા છીએ ગુજરાતને કલંકિત કરનાર પેપર ફોડ ઘટનાની. ગુજરાતમાં ફરી એકવાર જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર ફૂટતા ઉમેદવારો પર આભ ફાટી પડ્યું, ત્યારે આખરે લાખો યુવાનોના ગુનેગાર પાપીની કરમ કુંડળીનો કરીશું પર્દાફાશ. જુઓ ખાસ રિપોર્ટ.
ગુજરાતમાં પેપર ફૂટવાની પરંપરા અવિરત. જુનિયર ક્લાર્કની પરીક્ષાનું ફૂટ્યું પેપર, ઉમેદવારનું તૂટ્યું દિલ. સ્ટ્રોંગ રૂમ વીક, ફરી પેપર લીક. પેપર લીક, કાયદાની નથી કોઈને બીક. પેપર ફૂટે દિવસ રાત, તંત્ર ક્યારે સમજશે વિદ્યાર્થીઓનું દર્દ? લાખો યુવાનોના સપનાના સોદાગરોના દરેક પાપીની કુંડળી. માત્ર ત્રીસ હજારમાં લાખો ઉમેદવારોના રોડાયા સપના. આ છે ગુજરાતના લાખો ઉમેદવારોના સપનાના સોદાગરો. આ છે યુવાનોના સરકારી અધિકારી બનવાના સપના રોડનારા પાપીઓ. આ છે ગુજરાતને પેપર ફોડ ગુજરાત બનાવનારાઓ. આ છે ગુજરાતની છબી પર પેપર ફોડવાનો કલંકિત અને ક્યારેય દાગ ન ભૂસાય તેવો ધબ્બો લગાવનારા હરામખોરો. આ એ જ શખ્સો છે કે જેમણે કમાણીની લાલચમાં લાખો યુવાનોની મહેનતને તાર તાર કરી નાખી. આ આ જ આરોપીઓ છે કે જેમણે કાયદાની કોઈ બીક નથી, જેમણે યુવાનોના સપનાનો વેપલો કરી પોતાનું ખિસ્સું ફૂલ કરવા આખું ષડયંત્ર રચ્યું. ગુજરાતમાં જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર લીક થવાની સાથે જ ગુજરાતની રવિવારની સવાર રોષભેર શરૂ થઈ. ગુજરાતની દસ લાખ જેટલા ઉમેદવારો પોતાના ગામથી પોતાના સેન્ટર પર પરીક્ષા આપવા માટે હોંશે હોંશે તો નીકળ્યા હતા. અમુક બસ સ્ટેન્ડ પર બસની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા આજે વર્ગ ત્રણ જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર ફૂટી જવાના સમાચાર વહેતા થતા જ સન્નાટો છવાઈ ગયો.
પેપર ફૂટી જતા પરીક્ષા રદ કરવામાં આવતા લાખો વિદ્યાર્થીઓના સપના તો રોળાઈ ગયા. તંત્રએ ફરી સાબિત કરી દીધું છે કે વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં તંત્ર જ ફેલ છે. જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર ફૂટતા ભરતી બોર્ડે તો હાથ જ ઊંચા કરી લીધા અને ભરતી બોર્ડે તો એજન્સી પર જ દોષનું ઠીકરું ફોડ્યું અને આગામી સો દિવસની અંદર ફરીથી જુનિયર ક્લાર્કની પરીક્ષા યોજાશે. હવે જે પરીક્ષા લેવામાં આવશે તેમાં કોલ લેટરના આધારે ફ્રીમાં બસ સેવા કરી શકશે ઉમેદવારો તેમ પણ જણાવ્યું.
અનિષ્ટ તેમજ અસામાજિક તત્વો તત્વો ઉપર નજર રાખવામાં આવેલ હતી, જેના પરિણામે ઉપરોક્ત ગુનો બને તે પહેલાં જ આવા કૃત્યોમાં સંકળાયેલ પંદર જેટલા ઈસમોની અટક કરી આગળની ઘનિષ્ઠ ઘનિષ્ઠ પૂછપરછ તથા તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ મોકૂફ રાખવામાં આવેલ સ્પર્ધાત્મક પરીક્ષા હવે આગામી સો દિવસમાં યોજવામાં આવશે. રાજ્યની અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તારીખો તેમજ શાળા કોલેજોની પરીક્ષાઓની તારીખો ધ્યાને લઈને ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ટૂંક સમયમાં પરીક્ષાની નવી તારીખો જાહેર કરવામાં આવશે. મંડળ દ્વારા એવો પણ નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે પછીના પરીક્ષા માટે ઉમેદવારો પરીક્ષા કેન્દ્રો ખાતે આવવા તથા પરત જવા માટે તેમના ઓળખપત્ર, કોલ લેટર અને હોલ ટિકિટના આધારે ગુજરાત એસટી બસમાં વિનામૂલ્યે મુસાફરી કરી શકશે.
કેવી રીતે પેપર થયું લીક? ત્રીસ હજારમાં યુવાનોના ભવિષ્ય સાથે ખિલવાડ. પરંતુ હાલ ચોરે અને ચોટે એક જ સવાલ છે કે આખરે તંત્રની પાછળથી કેવી રીતે નવ લાખ ત્રેપન હજાર વિદ્યાર્થીઓના સપના રોળવાનો ખેલ રચાઈ ગયો? કેવી રીતે જુનિયર ક્લાર્કની પરીક્ષાનું પેપર ફોડી પૈસા કમાવાનો ખેલ રચાયો? ત્યારે પેપર કાંડની એક એક હકીકત અને પેપર તોડ તમામ હરામખોરોની એક કુંડળીઓ તમારી સમક્ષ રજૂ કરીશું અને પેપર ફોડનારાઓની તમામ ખેલનો કરીશું પર્દાફાશ. જુનિયર ક્લાર્કની પેપર લીકની ઇનસાઇડ સ્ટોરીની સ્ક્રિપ્ટ તો છ માસ પહેલા જ લખાઈ ગઈ હતી. ચાર ટોળકીએ આ સમગ્ર પેપર કાંડ રચ્યો હતો. સૌથી પહેલા જીત નાયકની ટોળકી સક્રિય થઈ હતી. હૈદરાબાદ પ્રિન્ટિંગ પ્રેસમાં આખી ટોળકીએ ખેલ રચ્યો હતો. પ્રદીપ નાયકની ટોળકી પણ હતી સામેલ, જે ઓડિશાવાળા સાગરીતો છે. જ્યારે મુરારી પાસવાનની ટોળકી પણ હતી આ ખેલમાં. તો પેપર ફોડમાં કુખ્યાત સાતથી આઠ બિહારીઓના જૂથ પણ હતા અને કેતન ભાસ્કરની ટોળકી સાથે પાંચ જેટલા શખ્સોનું ગુજરાતી કનેક્શન પણ સામે આવ્યું.
જે રીતે અમે એક બાતમી મળી કે એ જગ્યા ઉપર લોકો ભેગા થવાના છે અને ભેગા થઈને પેપરની પછી આપ લે કરશે, તો એ જ્યારે ભેગા થયા રાત્રે દેઢ વાગ્યાની આજુબાજુ, આપ જાણો છો કે એ બધી એ બહુ શાર્પ ગેંગ્સ હોય છે, એ બહુ પહેલાંથી કરીને એ બધું જાહેર નથી કરતા. લાસ્ટ મુમેન્ટ ઉપર સ્ટુડન્ટ્સને જુદી જુદી રીતથી ફક્ત આન્સર શીટ્સ બતાવીને, એને યાદ કરાવીને, એને રટાવીને અને પછી સીધો એક્ઝામ સેન્ટર ઉપર લઈ જવાની આની એમો હોય છે. તો એ બહુ છેલ્લી ઘડી સુધી વેઇટ કરે છે અને અમે પણ મુદ્દામાલના ભાગરૂપે અમને પેપર વગેરેની રિકવરી થાય એ રીતે અમે રાત્રે દેઢ વાગે એ બધી ચીજો સાથે પકડી પાડેલ હતો.
હવે તમને એ જણાવીએ કે આખરે આ પાપી ટોળકીઓએ કેવી રીતે પેપર ફોડ્યું, કેવી રીતે યુવાનોનું નસીબ રોડ્યું. Hyderabad K L hi tech secure printing પ્રેસની અંદરથી પેપર લીક થયું હતું. પ્રિન્ટિંગ પ્રેસમાં જ મજૂરી તરીકે નોકરી કરતા જીત નાયકે માત્ર ત્રીસ હજાર રૂપિયા માટે પ્રિન્ટિંગ પ્રેસમાં પેપર લીક કર્યું હતું. આ પેપર પ્રદીપે જીત પાસેથી ખરીદ્યું. જીત અને પ્રદીપ બંને ઓડિશાના છે અને એકબીજાના સંપર્કમાં હતા. પ્રદીપ પાસેથી પેપર કુખ્યાત મુરારી પાસવાન પાસે પહોંચ્યું. પ્રદીપ પાસેથી આ પેપર મુરારી પાસવાને ખરીદ્યું. બિહારનો મુરારી અને ઝારખંડનો ભાસ્કર ચૌધરી સંપર્કમાં હતા. ઝારખંડના ભાસ્કર ચૌધરી સાથે જોડાયેલી ગુજરાતની ટોળકીએ ગુજરાતમાં પેપર વહેંચવાનો ખેલ રચ્યો.
મુરારી પાસવાન અને એની ગેંગના જે મિન્ટુ કુમાર છે એનો વડોદરા ખાતેના જે બીજા આરોપીઓના નામ હું અગાઉ લીધા એ લોકો સાથે સંપર્ક હતા. તો એક રીતે મુરારી અને મિન્ટુ મારફતે જે સપ્લાયર ગ્રુપ છે એ એક તરીકેથી જે રેસિપિયન્ટ એન્ડ છે આના સંપર્કમાં આવેલો.
ગુજરાત કેવી રીતે પહોંચ્યું પેપર? આંધ્રપ્રદેશથી પેપર ગુજરાત પહોંચ્યું હતું. વડોદરામાં યુવક પાસેથી પેપરની કોપી મળી આવી. વડોદરામાં પેપર ખરીદનારને ભેગા કરાયા હતા. એક્ઝામિનેશન સેન્ટર ખાતે લેનારા એકઠા થયા હતા. પોલીસે પેપર અપાય તે પહેલા જ એટીએસે છાપેમારી કરી મુખ્ય સૂત્રધાર સહિતના આરોપીઓને દબોચી લીધા. રાત્રે અઢી વાગે ધરપકડ કરી. બીજી તરફ આરોપીઓ વડોદરામાં પેપર વેચાણ માટે આવ્યા હતા અને સયાજીગંજ વિસ્તારની અપ્સરા હોટલમાં રોકાયા હતા. ન્યૂઝ એટીનની ટીમે એ હોટલ સ્થળે પહોંચી હતી.
પેપર લીક મામલે સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે, ત્યારે એપી સેન્ટર વડોદરા બન્યું છે. ત્યારે જે આરોપીઓ જે છે, જે બહારથી આવ્યા હતા, ગુજરાત બહારથી, એ જે હોટલમાં રોકાયા હતા તે હોટલ પર હાલ ન્યૂઝ એટીન પહોંચ્યું છે. જે સયાજી ગંજની જે હોટલ અપ્સરા છે ત્યાં આગળ રૂમ નંબર ચારની અંદર જે છે તે આ બે આરોપી છે તે રોકાયા હતા. અને હાલ હું તમને બતાવી રહ્યો છું કે હાલ એટીએસ દ્વારા અહીંયા આગળથી જે હોટલના જે કાગ જે ડીવીઆર છે, સીસીટીવીનું જે રજિસ્ટર છે, તમામ વસ્તુઓ જે છે તે એટીએસ દ્વારા કબજે કરવામાં આવી છે અને એટીએસ હાલ તેને સર્ચ કરી રહી છે. અને ત્યારબાદ એટીએસ જે છે અહીંયા આગળથી રાત્રે આવી હતી.
જ્યારે અમે હોટલના કર્મચારીઓને આરોપી અંગેની વિગત જાણી અને કેવી રીતે હોટલમાં આવ્યા હતા અને હોટલમાં કેવી રીતે ષડયંત્ર થયું, તો તે સાંભળો.
સાહેબ, એ રજિસ્ટર અને અમારું ડીવીઆર સીસી કેમેરાનું પોલીસ લઈ ગઈ છે, પણ અમે ગવર્મેન્ટના રૂલ્સના પ્રમાણે જે અમારી પ્રોસેસ હોય એ પ્રોસેસ પ્રમાણે બંનેના આઈડી લીધા અને રૂમ બુક કરાવ્યો હતો. ત્યાર પછી એ લોકો નવ વાગે, ત્યાર પછી બાર વાગે બહાર ગયા એ લોકો. અડધો કલાક પછી પોલીસ પકડીને અહીંયા હોટેલ પર લઈને આવ્યા.
ચેકઆઉટ ચેકિંગ કેટલા વાગે કર્યું હતું?
નવ વાગે, રાત્રે નવ વાગે.
કોણ કોણ હતા એ બે વ્યક્તિ?
એકનું પ્રદીપ નાયક હતું અને બીજાનું નામ નરેશ મોહંતી.
આ તરફ પેપર લીક મુદ્દે બાયડના પણ તાર જોડાયા. બાયડનો આરોપી કેતન બારોટની કાળી કુંડળી ખુલી. યુવાનોના ભવિષ્યને બગાડનારો વૈભવ ભોગવે છે. યુવાનોનું નસીબ બગાડી કેતન બારોટ નામનો આરોપી પોતાનું નસીબ ચમકાવે છે. બોગસ એડમિશન મામલે ખાઈ ચૂક્યો છે તે જેલની હવા. દિલ્હીની તિહાડ જેલમાં રહી ચૂક્યો છે આરોપી કેતન. દિશા એજ્યુકેશન કન્સલ્ટન્સીના નામે તે ચલાવે છે ગોરખ ધંધા. નવ વર્ષથી એડમિશનના નામે ચલાવે છે તે ગોરખ ધંધા. ગોરખ ધંધાથી કરેલી કાળી કમાણીના રૂપિયા વૈભવી કારની ખરીદીમાં તે ઉડાવે છે. પોલીસે આરોપી કેતન બારોટના પિતાની પણ પૂછપરછ કરી છે. બાયડની મુખ્ય બજારમાં આવેલી દુકાન પર પણ પોલીસ પહોંચી હતી. આરોપીના પિતા પાસેથી કેતન બારોટને લઈને પોલીસે જવાબ મેળવ્યા.
Junior ક્લાર્કનું પેપર લીક થયું છે, તેનો જે આરોપી છે કેતન બારોટ, જે બાયડ પાસેનું જે ગાબટ રોડ છે ત્યાં તેનું મકાન આવેલું છે. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે. મારી પાછળ તમે જોઈ શકશો કે જે બે માળનું જે મકાન છે તે આ મકાન જે આરોપી છે કેતન બારોટ, જેની અટકાયત કરી લેવામાં આવી છે અને તેની પૂછપરછ ચાલુ છે. વૈભવી કારોનો શોખીન, વૈભવી મોજ શોખ ધરાવતો આ જે ઈસમ છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. અગાઉ પણ સીબીઆઈ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી. દિલ્હી ખાતે તિહાડ જેલમાં તે એક માસથી વધુ સમય રહી ચૂક્યો હતો, એટલે તેનો જે ઇતિહાસ છે ગુનાહિત રહ્યો છે. તેવા સંજોગોમાં તેનું આ મકાન જોઈ શકો છો. અમદાવાદ ખાતે પણ તે સંપત્તિ ધરાવે છે. એવા સંજોગોમાં ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ અહીં પહોંચી છે. એક પછી ઘટસ્ફોટ અમે કરી રહ્યા છીએ. હાલ જે ઘટના સ્થળે પહોંચ્યા છે, જે તેનું મકાન છે ત્યાં પહોંચ્યા છે. ખાસ કરીને પરિવારજનો અહીં પણ રહે છે, અમદાવાદ ખાતે પણ રહે છે.
બીજી તરફ ગુજરાત અને સરકારની છબી ખરડ્યા બાદ સરકાર એક્શનમાં આવી ગઈ છે. પેપર લીક મામલે સરકાર લાવી શકે છે કાયદો. આગામી બજેટ સત્રમાં આવી શકે છે કાયદો. તો પેપર લીક કેસમાં કમિટીની રચના પણ કરાઈ છે. કસૂરવારોને છોડવામાં નહીં આવે તેવી ખાતરી આપી.
આજે જે જુનિયર ક્લાર્કની એક્ઝામ તંત્ર દ્વારા જે મોકૂફ રાખવામાં આવી છે, જે ઘટના બની છે દુઃખદ છે, એની હું નિંદા કરું છું, વખોડી કાઢું છું. અને અમારા સરકાર તરફથી જે કંઈ કાર્યવાહી કરવાની થાય એ સો ટકા કરીશું. અને જે ઘટનાની પાછળ જે તલા છુપાયેલા કે જે એની સાથે જોડાયેલા જે તત્વો છે, જે જેમની માનસિકતા જે ખરાબ છે, એવા તત્વો સુધી પહોંચીને એને ઝેર કરીને જો સસુરવાર જણાશે, પકડાશે એમને જેલના હવાલે કરવાની જવાબદારી સરકાર છે કરશે.
પરંતુ અહીંયા સવાલ એ છે કે કેમ અટકતો નથી પેપર લીકનો સિલસિલો? કોણ કરે છે વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા? વિદ્યાર્થીઓની મહેનત પર કોણ ફેરવે છે પાણી? વિદ્યાર્થીઓના ગુનેગારને આકરી સજા ક્યારે? જે વિદ્યાર્થીઓ રજડી પડ્યા તેમનો વાંક શું?
ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સવારે હોશે હોશે પરીક્ષા કેન્દ્રે પહોંચેલા સાડા નવ લાખથી વધુ ઉમેદવારોની બે વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું. ઉમેદવારોના સરકારી અધિકારી બનવાના સપના તૂટી ગયા. ત્યારે આખરે માત્ર ત્રીસ હજારમાં લાખો ઉમેદવારોનું કેવી રીતે નસીબ ફૂટ્યું, ઉમેદવારો કેટલા થયા પરેશાન, જુઓ આ રિપોર્ટમાં.
સાહેબ, આજે બબે ત્રણ ત્રણ વર્ષથી અમે તૈયારી કરીએ છીએ. કોન્સ્ટેબલ તો કે પેપર ફૂટે, બિન સચિવાલય તો કે પેપર ફૂટે, અને junior clerk છે ને તો કે પેપર ફૂટે. અમે આશા એ રાખીને હતા કે આજે મારી માં, આજે મારો બાપ આજે કે આજે કેટલો હરખ રાખીને બેઠો છે કે આજે મારો દીકરો પરીક્ષા દેવા ગયો છે અને ગુજરાત સરકારમાં કર્મચારી તરીકે સીટ ઉપર આવશે. આજે એની આશાનું પાણી અમે ઘરે શું મોઢું બતાવીએ સાહેબ? આ સરકારે પેપર ફોડી નાખ્યું.
હવે અમે આ કરવા માટે અમે મજબૂત થયા છે અને તૈયાર થયા છે. તો એમાંય પેપર ફૂટી ગયું તો અમારે તૈયારી તૈયારી જ કરવાની, બસ તૈયારી જ કરો.
હવે અમે અમે લોકો ચાર વાગ્યાથી ઉઠી અને મારે તો લીમખેડા હતું, કાલોલથી રિટર્ન થયો છું અને એમાં રિટર્નનું ભાડું વિનામૂલ્યે એવું પરિપત્ર આવ્યો છે, પણ આવી ગયો. હવે શું મળવાનું મને?
આખી રાત અમે અહીંયા હેરાન થયા છીએ ટાઢના, અને અત્યારે રાતે ખબર પડે છે કે આ પેપર કેન્સલ છે. અને હાલના ગુજરાત બે હજાર સોળથી અત્યારમાં આ ત્રેવીસમાં પેપર લીક થયું.
આજે સવારે વહેલી તકે અમે સાડા પાંચે અમે પરીક્ષા આપવા નીકળ્યા હતા, તો અમે પરીક્ષાના સેન્ટર પર જે ખબર પડી કે પરીક્ષાનું પેપર ફૂટી ગયું છે, તો અમારી કિસ્મત જ ફૂટેલ છે કે પેપર ફૂટી ગયું, તો અમને ખબર જ પડતી કે આગળ જતાં અમારે શું થશે, અમારે કિસ્મતનું શું થશે.
આજે વહેલી સવારે અમે નીકળ્યા અને સેન્ટર પર પહોંચ્યા તો અમને મેસેજ મળ્યો કે પેપર ફૂટી ગયું. તો અમને એમ લાગે છે કે પેપર ફૂટી ગયું કે અમારી કિસ્મત ફૂટી ગઈ, કંઈ ખબર જ નથી પડતી શું ચાલી રહ્યું છે. આમ વારંવાર થશે તો અમે શું શું કરીએ?
ગુજરાતમાં ફરી એકવાર પેપર ફૂટ્યું છે અને પેપર ફૂટવાની સાથે સાથે જે પરીક્ષાર્થીઓ છે તેમની મુશ્કેલીઓમાં વધારો થયો છે. વહેલી સવારથી અથવા ગઈકાલથી જેઓ પરીક્ષા મથક સ્થળે પહોંચ્યા છે તે પરીક્ષાર્થીઓ અટવાયા છે. ખાસ કરીને મોડાસા શહેરના જે હંગામી બસ સ્ટેન્ડ ખાતે ઉપસ્થિત છે, દ્રશ્યો બતાવીશ કે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીં જોઈ શકાય છે. એક આક્રોશ, એક વ્યથા, એક રોષ તંત્ર પાસે છે કે શું સલામતીના પગલાં નથી ભરવામાં આવ્યા? કારણ કે વર્ષોથી કેટલાક વિદ્યા પરીક્ષાર્થીઓ છે કે દસ વર્ષથી મહેનત કરી રહ્યા છે. તમે ક્યાંથી આવ્યા છો, કેટલા વર્ષથી મહેનત કરો છો?
મેઘરજથી આવે છે અને દસ વર્ષ, છેલ્લા દસ વર્ષથી મહેનત કરીએ છીએ અને આની કડકડતી ઠંડીમાં ચાર વાગ્યાના ઉઠીને આવીએ છીએ અમે. અને આ એવા બીજી વાર એવું બન્યો છે કિસ્સો કે જે પેપર ફૂટે છે, આવું ના બનવું જોઈએ. આવી કડકડતી હું હર વખતે આ છોકરાઓ લઈ લઈને જાઉં છું. આ આજે કાલે વરસાદ હતો, આજે વહેલા ચાર વાગે હું ઉઠી છું અને આમ એવી વાત મળી કે આ મોકૂફ રાખ્યું છે. તમે વિચાર કરો કે મારી ઠંડીમાં મારી શું પરિસ્થિતિ હશે આટલા છોકરાઓ લઈને આવવાનું.
બે બાળકો સાથે નીકળ્યા છે અને ખાસ કરીને આપ જોઈ શકો છો કે એમની જે તકલીફ છે એ તકલીફ જે એ પોતે ગૃહિણી છે અને ઈચ્છે છે કે તેમને સરકારી નોકરી મળે. સતત દસ વર્ષથી મહેનત કરી રહ્યા છે. પરીક્ષાર્થી છે મારી સાથે યુવા, શું કહેશો, સિસ્ટમ પર ભરોસો રહ્યો?
સિસ્ટમ પર તો ભરોસો રહ્યો જ નથી કે આ શું એન ટાઈમે દર ફેરે ફૂટી જાય છે. આજનું નથી, પહેલાંથી જ એવું હોય છે. છોકરાઓ એક્ઝામ સેન્ટર સુધી પહોંચતા ને પેપર ફૂટી જાય છે. એક ફેરે મેં ન્યૂઝમાં જોયું હતું, બે વાગે પેપર પતી ગયું અને ચાર વાગે સુધી એક્ઝામમાં બધા પેપર લખતા હતા. બસ સરકાર કરો શું એમ કહું છું હું, એ ધ્યાન રાખવું જોઈએ એમ.
ભૂતકાળના પેપર ફૂટી જાય તેમને કોઈ સજા થઈ નથી, એટલી આ બીજો પેપર ફોડવાવાળાને છે ને પાછળથી મદદ મળી રહી છે એમ. તો કંઈક સજા થવી જોઈએ એમ કે આ રીતના પેપર ફોડીને જો નોકરી આલવી હોય તો પરીક્ષા લેવાનું જ બંધ કરી દો એમ.
જોઈ શકાય કે શિક્ષિત લોકો છે ખાસ કરીને, અને આ પ્રકારનું પેપર ફૂટવાના કારણે જે મુશ્કેલીઓ આવે છે તેમના જીવન સુધી અસર કરે છે. અને અત્યારે હાલ તેઓ વહેલી સવારથી તેઓ રવાના થયા હતા પરીક્ષા જે મથક ખાતે, પરંતુ જ્યારે પેપર ફૂટવાના સમાચાર મળ્યા ત્યારે ફરીથી સરકારની જે બે જે કહેવાય કે બેદરકારી છે સિસ્ટમ સામેની, એ તે હવે રોષ પણ જોવા મળી રહ્યો છે. જોવાનું એ રહે છે કે સિસ્ટમ સામે આક્રોશ છે, પણ શું આક્રોશના સામે કોઈ ઉકેલ આવે છે કે નહીં તે આવનારો સમય બતાવશે.
છે ને સરકારનો જ હાથ છે તો જ આ પેપર ફૂટે, નકર ફૂટે જ નહીં. આ બધું છે ને સરકારનો જ, આ આ બધી જવાબદારી, આ જેટલો હાથ છે ને સરકારનો છે. બાકી પબ્લિકને અંદરો અંદર બધાવાના બંધ કરો અને સરકારને કંઈ જે કાયદે થતું હોય ને કાયદેસર કરે કામ. આ છોકરાને ને છોકરાના મમ્મી પપ્પાને હેરાન કરે ને નાના નાના બચ્ચાને કોઈને હેરાન કરવાનું કામ મૂકી દે અને બીજા જનતાને બદનામ કરવાનું બંધ કરે.
આ આક્રોશ, આ રોષ, આ વેદના, આ દુઃખ, આ આંસુ, આ વ્યથા, આ લાચારી, આ નારાજગીનું કારણ છે સપના ચકનાચૂર થવા. આ વિદ્યાર્થીઓની આંખમાં આંસુનું કારણ છે તેમની મહેનત ધોવાઈ જવી, તેમના ભાવિ પર ફરી વળેલું પાણી. તેનો આ રોષ સરકાર સામે છે, ભ્રષ્ટ તંત્ર સામે છે, સપનાના સોદાગરો સામે છે. કારણ કે આ એ જ વિદ્યાર્થીઓ છે જેઓએ સરકારી નોકરી મેળવવા માટે કેટ કેટલાય સપના જોયા હતા. આ એ જ છાત્રો છે કે જેમણે સરકારી નોકરી મેળવવા માટે રાત દિવસ મહેનત કરી હતી. આ એ જ ગુજરાતના યુવાનો છે જેમણે પોતાના ભાવિ માટે જાત ઘસી નાખી હતી. આ જે જુવાનિયાઓ છે જેના માતા પિતા પોતાના પુત્રને સરકારી નોકરિયાત તરીકે જોવા માંગતા હતા, પરંતુ ગુજરાતના ભ્રષ્ટ તંત્રના કારણે ગુજરાતના માથે ફરી એકવાર પેપર ફૂટવાનો ક્યારેય ન ભૂસાઈ શકે તેવો દાગ લાગ્યો. આ વખતે પેપર ફૂટવાનો વારો હતો junior clerk પેપરનો. રવિવાર સવારે જુનિયર ક્લાર્કની પરીક્ષા હતી. નવ લાખ ત્રેપન હજાર ઉમેદવારો હોશે હોશે પરીક્ષા આપવાના હતા. પરીક્ષા આપવા માટે કોઈ શનિવારની રાતે જ કડકડતી ઠંડીમાંથી પોતાના સેન્ટરે પહોંચવા નીકળી ગયા હતા, કોઈ આગલા દિવસે જ પહોંચી ગયા હતા, કોઈ વહેલી સવારથી જ બસની રાહ જોઈને બસ સ્ટેન્ડમાં ઠૂઠવાઈ રહ્યા હતા, કોઈ સેન્ટર પર પહોંચી ગયા હતા. પરંતુ હજી તો સૂર્યોદય પહેલા જુનિયર ક્લાર્કનું પેપર ફૂટવાનો બોમ્બ ફૂટતા વિદ્યાર્થીઓ ચોધાર આંસુએ રડી પડ્યા. પેપર ફૂટવાના જેમ જેમ સંદેશ મળતા ગયા તેમ તેમ વિદ્યાર્થીઓમાં આક્રોશની આગ આસમાને પહોંચતી ગઈ. પેપર ફૂટતા પરીક્ષા રદ કરી દેવાતા વિદ્યાર્થીઓ પર દુઃખનો ડુંગર તૂટી પડ્યો.
હું જામનગરથી આવું છું. અમે આશાઓ હીરાકીના ટકા આજે મારી માં, આજે મારો બાપ આજે કે આજે કેટલો હરખ રાખીને બેઠો છે કે આજે મારો દીકરો પરીક્ષા દેવા ગયો છે અને ગુજરાત સરકારમાં કર્મચારી તરીકે સીટ ઉપર આવશે. આજે એની આશાનું પાણી અમે ઘરે શું મોઢું બતાવીએ સાહેબ? આ સરકારે પેપર ફોડી નાખ્યું. પેપર નહીં, મમ્મી પપ્પાની તો આજે એક જ આશા કે અમારો દીકરો મોટો અધિકારી બને અને ગુજરાતની જનતાની સેવા કરે, પણ સાહેબ આ સરકારી લાયક અમને રહેવા નથી દીધા. કેટલીક વાર તૈયારી કરી સાહેબ, આજે અમે થાકી ગયા છીએ. ગઈકાલે રાતે રાતે અગિયાર વાગ્યાના ઘરેથી નીકળ્યા છીએ સાહેબ.
આખી રાત વાંચીને, મહેનત કરીને અમે આવ્યા. વારંવાર એવું થાય છે કે પેપર ફૂટી જાય છે, એના કારણે એક્ઝામ નથી આપી શકતા.
સવારે કડકડતી ઠંડીમાં ચાર ચાર અને પાંચ પાંચ વાગે ઉઠીને પરીક્ષા કેન્દ્રો પર પહોંચે તે પહેલા જ ઉમેદવારોને બસ સ્ટેન્ડ સ્ટેશનને જાણ થઈ ગઈ કે પેપર તો ફૂટી ગયું.
આથી સૂચના આપવામાં આવે છે કે પરીક્ષાર્થીઓને સૂચના આપવામાં આવે છે કે પોતાનો કોલ લેટર તેમજ ઓળખ કાર્ડ બતાવી બસમાં ફ્રીમાં મુસાફરી કરવી.
પરીક્ષા રદ થતા અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિત રાજ્યભરના બસ સ્ટેન્ડમાં ઉમેદવારોનો જમાવડો થઈ ગયો છે અને ઠેર ઠેર ઉમેદવારોના ટોળા જોવા મળ્યા હતા. ઉમેદવારોને પરીક્ષા આપ્યા વિના જ ઘરે પરત જવાનો વારો આવતા આક્રોશ જોવા મળ્યો. ઉમેદવારોએ બસ સ્ટેન્ડમાં જ સરકાર વિરોધી નારા લગાવ્યા. ઉમેદવારોને ધરમનો ધક્કો તો થયો અને સાથે ભાવિ પણ અંધકારમય બની ગયું.
પણ આજે વહેલી સવારે અમે નીકળ્યા અને સેન્ટર પર પહોંચ્યા તો અમને મેસેજ મળ્યો કે પેપર ફૂટી ગયું. તો અમને એમ લાગે છે કે પેપર ફૂટી ગયું કે અમારી કિસ્મત ફૂટી ગઈ, કંઈ ખબર જ નથી પડતી.
આ ઉમેદવારોનો આક્રોશ શું કામ બહાર ન આવે ભાઈ? આ યુવાનો ચોધાર આંસુએ શું કામ ન રડે? આ યુવાનો સરકારી નોકરી મેળવવા માટે રાત દિવસ મહેનત કરતા હોય છે, વર્ષોથી પરીક્ષાની તૈયારી કરતા હોય છે કે કમસે કમ એક વખત સરકારી નોકરી મળી જાય, પરંતુ સરકારે તો જાણે સરકારી પરીક્ષાને તો મજાક જ બનાવી નાખી છે. પેપર ફૂટવાનો સિલસિલો અટકી જ નથી રહ્યો. પેપર જ નહીં, આ ઉમેદવારોની કિસ્મત અને સપના તૂટતા રહે છે. અમુક ગરીબ વિદ્યાર્થીઓ મજૂરી કરી પચીસ પચીસ હજાર રૂપિયાની ક્લાસીસની ફી ભરી તૈયારી કરતા હોય તેવા ઉમેદવારોનો પણ વિશ્વાસ તૂટી ગયો. સાંભળો આ ઉમેદવારોની વ્યથા.
મહેનત હું છેલ્લા વર્ષથી આ ટ્રાય કરું છું આ પરીક્ષાની. હમ આની પહેલાંની એક પરીક્ષા હતી, એ પણ રદ થઈ. તો હવે એમ થયું કે આજુ ફેરા નહીં થાય, કંઈક પણ સરકાર આમાં કડકાઈથી પગલાં લેશે. પણ આ વખતે પણ એમ જ થયું, ઘડો ફૂટી ગયો સરકારનો. એકસો છપ્પન સીટની ભેટ આપી હતી ગુજરાતની પ્રજાએ, યુવાઓએ, જે અત્યારે હાલમાં જે બેરોજગાર યુવાઓ છે એમને એમ થયું કે પાછી આ સરકારને લાવીએ અને આપણું ભવિષ્ય બનશે, પણ અંધારામાં જ છે અત્યાર સુધીનું ભવિષ્ય.
છોકરાઓનો અત્યારે મજાક બનાવે એવું જ છે ને, બધી પરીક્ષાના પેપર ફૂટે છે. પછી ટેટ ટાટ હોય કે જીપ ટેટ ટાટ હોય કે ડીવાય ડીવાયએસ તો નહીં, ટેટ ટાટ છે, પછી બિન સચિવાલય છે, તલાટી છે, એવી બધી પરીક્ષાના પેપર ફૂટે જ છે. અને દર વખતેનો સરકારનો મૂળભૂત અધિકાર હોય એવી રીતે થઈ ગયું છે. સરકાર વિદ્યાર્થીના કેરિયર સાથે મસ્તી કરે એવું જ થાય છે.
કરી એક બે વર્ષથી સતત મહેનત કરતા આવીએ છીએ, પણ મજૂરી કરતા મા બાપ એના છોકરા માંડ ટિકિટ ભાડાના કરીને આવે, છોકરા નાના છોકરાને લઈને આવે, આવી રીતે પેપર ફૂટા જ રાખશે. ક્યાં સુધી ફૂટા રાખશે પેપર? મહેનતનું શું? અમારો સવાલનો જવાબ આપો, ક્યાં સુધી પેપર ફૂટા રાખશે આમને આમ?
આમાં છે ને સરકારનો જ હાથ છે, તો જ આ પેપર ફૂટે, નકર ફૂટે જ નહીં.
આ બધું છે ને સરકારનો જ, આ આ બધી જવાબદારી, આ જેટલો હાથ છે ને સરકારનો છે. બાકી પબ્લિકને અંદરો અંદર બધાવાના બંધ કરો અને સરકારને કંઈ જે કાયદે થતું હોય ને કાયદેસર કરે કામ. આ છોકરાને ને છોકરાના મમ્મી પપ્પાને હેરાન કરે, નાના નાના બચ્ચાને કોઈને હેરાન કરવાનું કામ મૂકી દે અને બીજા જનતાને બદનામ કરવાનું બંધ કરે.
આ નાના નાના છોકરાનો વાંક શું?
વધુ એક વખત જુનિયર ક્લાર્કના પેપર લીકની ઘટના સામે આવતા જ ઉમેદવારોમાં તો આક્રોશનો દરિયો જોવા મળ્યો. સાથે રાજ્યભરના એનએસયુઆઈએ પણ રોષ વ્યક્ત કર્યો. રોડ પર ઉતરી સરકાર હાય હાયના નારા લગાવ્યા. હાય રે ભાજપ, હાય રે વિદ્યાર્થીઓ પર અત્યાચાર બંધ કરોના સૂત્રોચ્ચાર કર્યા. ભાજપ સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરીને એનએસયુઆઈ દ્વારા નોંધાવવામાં આવ્યો આક્રોશ. પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. પોલીસે ટીંગાટોળી કરીને યુવાનોની અટકાયત કરી.
સિવાય આંદોલન કરશે, રોડ ઉપર ઉતરશે, સમગ્ર ગુજરાતમાં ઉતરશે, અહીંયા નહીં, હું ખુદ પર રોડ ઉપર ઉતરવાનો છે. અને આ જ્યાં સુધી સરકાર રાજીનામું નહીં આપે ત્યાં લગી આંદોલન. અત્યારે રોડ ઉપર અમે બેઠવાના છે.
તમને જણાવી દઈએ કે પેપર મોકૂફ રખાતા નવ લાખ ત્રેપન હજારથી વધુ ઉમેદવારોની આ મહેનત પાણીમાં ગઈ છે, જેઓ અગિયારસો એક્યાસી ખાલી જગ્યા માટે પરીક્ષા આપવાના હતા. સવારે અગિયારથી બપોરે બાર વાગ્યાની વચ્ચે પરીક્ષા હતી. બત્રીસ જિલ્લાના બે હજાર નવસો પંચાણું કેન્દ્ર પર પરીક્ષા યોજાવાની હતી. એકત્રીસ હજાર સાતસો ચોરાણું વર્ગખંડમાં પરીક્ષા થવાની હતી. સિત્તેર હજાર જેટલો સ્ટાફ ખડે પગે રહેવાનો હતો. ચોવીસ જેટલા સ્ટ્રોંગ રૂમ તૈયાર કરાયા હતા. પરંતુ ઉમેદવારોના સપનાના સોદાગરોના કારણે ઉમેદવારોની સાથે સાથે સ્થાનિક તંત્રની મહેનત એળે ગઈ. પંચાયતની પરીક્ષા રદ થતા અનેક ઉમેદવારોના સપના રોળાયા છે. ત્યારે ગુજરાતભરના લાખો બેરોજગારોના ભવિષ્ય પર ફરી પેપર લીક કરનારાએ ભવિષ્ય પણ ફોડી નાખ્યું છે. હવે તો ભરોસાની સરકાર છે, પણ હવે કોના પર વિશ્વાસ કરવો? હવે કોઈના પર ભરોસો કરવો મુશ્કેલ થઈ ગયો છે.
સરકારી ભરતી માટેની પરીક્ષાનું પેપર ફૂટવાથી ચોંકવાની જરાય પણ જરૂર નથી. ગુજરાતમાં પેપર ફૂટવાની વાત નવી નથી. આ પહેલા પણ અનેકવાર લીક થઈ ચૂક્યા છે પેપર. અનેકવાર વિદ્યાર્થીઓની કિસ્મત ફૂટી છે. ત્યારે ગુજરાતમાં ક્યારે કયું પેપર ફૂટ્યું, પેપર લીક કાંડનો કાળો ઇતિહાસ જુઓ અહેવાલમાં.
ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સવારે હોંશે હોંશે પરીક્ષા કેન્દ્રે પહોંચેલા નવ પોઈન્ટ ત્રેપન લાખથી વધુ ઉમેદવારોની બે વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું. છેલ્લા બે વર્ષથી ગુજરાત પંચાયત સેવા મંડળ વર્ગ ત્રણ જુનિયર ક્લાર્કની પરીક્ષા માટે મહેનત કરી રહેલા રાજ્યના નવ લાખ ત્રેપન હજાર ઉમેદવારો આજે પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા આપી પોતાના કિસ્મત અજમાવવાના હતા. પરંતુ આ ઉમેદવાર પરીક્ષા કેન્દ્રો પર પહોંચે તે પહેલા જ વહેલી સવારે છ વાગે સરકારે જાહેરાત કરી કે આ પરીક્ષાનું પેપર ફૂટી ગયું છે જેથી પરીક્ષા રદ કરવામાં આવે છે. આ જાહેરાત ઉમેદવારો સુધી પહોંચતા લાખો ચહેરાઓ પર નિરાશા છવાઈ ગઈ અને તેઓના ચહેરા પર એક જ સવાલ હતો કે આવું વારંવાર કેમ થાય છે? અને આવા અનેક સવાલો સાથે તેઓ પોતાના ઘરે પરત ફર્યા છે. એવું નથી કે આ પહેલી વાર થયું, આ પહેલા પણ પેપરો ફૂટવાનો સિલસિલો ચાલતો આવ્યો છે. થયું છે ને એવું? બે હજાર ચૌદ પછી ગુજરાતની માઠી બેઠી છે. સરકારી પરીક્ષાઓનું સરેરાશ દર વર્ષે એક પેપર ફૂટ્યું. બે હજાર ચૌદથી બે હજાર ત્રેવીસ સુધી અનેક પરીક્ષાઓના પેપર ફૂટી ચૂક્યા છે.
અને હવે નજર કરીએ ટોપ થ્રી ખબરો પર. પેપર લીક કેસમાં ગુજરાત એટીએસ કુલ સોળ આરોપીઓની કરી ધરપકડ. આરોપીઓને મેડિકલ ચેકઅપ માટે લઈ જવાયા. હૈદરાબાદ પ્રિન્ટિંગ પ્રેસમાંથી ત્રીસ હજારમાં લીક થયું પેપર. લેબર અજીત નાયકે પ્રદીપ નાયકને આપ્યું પેપર. પેપર લીક કેસના આરોપી કેતન બારોટની પિતાની પૂછપરછ. બાયડમાં આવેલી દુકાન પર પહોંચી પોલીસ.